ભગવાનને પત્ર. હે દ્વારકાધીશ, હે દીનદયાળે, હે ત્રણ લોકોના નાથ પ્રભુ શ્રી કૃષ્ણ, આજે તારો જન્મદિવસ છે. Happy birthday. આજે હું તને એક ગિફ્ટ આપવા માંગુ છું. કેમ પ્રભુ, તું હસી પડ્યો ને? મને પણ ખબર છે કે જે આખી સૃષ્ટિનો પાલનહાર છે તેને હું ગિફ્ટ આપવાની વાત કરું છું. સાચી વાત પ્રભુ, હું તને શું આપી શકવાની હતી, પણ આજે મારે તને ગિફ્ટ રૂપે વચન આપવું છે. પ્રભુ, તે મને ઘણું બધું આપ્યું છે. મારા પળે પળે ધ્યાન રાખનારા મારા બા મા બાપ આપ્યા છે અને અજ્ઞાનથી દૂર રાખનાર સારું શિક્ષણ અને સંસ્કાર આપનારા ગુરુજનો આપ્યા છે અને સારું તંદુરસ્ત નિરોગી એવું સ્વાસ્થ્ય આપ્યું છે. મારા બા મા બાપ મારા માટે રાત દિવસ મહેનત કરે છે. હું સારું ભણી ગણીને આગળ વધું એ માટે મને શાળાએ ભણવા મોકલી છે. તો આજે પ્રભુ, હું તને વચન આપું છું કે હું ખૂબ જ સારું ભણીશ અને મારા મા બાપની દીકરી નહીં પણ દીકરો બનીને બતાવીશ. પ્રભુ, મારા ગુરુજનો પણ મને સારું શિક્ષણ અને સંસ્કાર આપવા ખૂબ જ મહેનત કરે છે. મારા પર મારા પર તેમની ખૂબ જ આશાઓ છે. તો હું હે પ્રભુ, હું તને વચન આપું છું કે મારા ગુરુજનોની આશા આશાઓ ઉપર ઉતરીને બતાવીશ. હું પીએસસી અને એન ડબલ એમ એસમાં મેરિટમાં આવીને જ રહીશ પ્રભુ. પરંતુ પ્રભુ, તારે મન મને રિટર્ન ગિફ્ટ આપવાનું છે, આપવું પડશે. આ આ વચનો હું પાળી શકું એવી શક્તિ તારે આપવી પડશે. તો હે ત્રણ મુઠ્ઠીના ચોખાના બદલા સુદામાને ત્રણ લોકોનું રાજ્ય દેનાર, હે અર્જુનના રથ હાંકીને એના જીવનમાં સારથી બનનાર, હે ઝેરના અમૃત કરીને મીરાબાઈને તારનાર ને સામળસા શેખ બનીને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારનારા મારા કનૈયા, મારી આ ગિફ્ટ સ્વીકારી સ્વીકારીશ ને? મારા પત્રનો જવાબ આપ આપજે. જોજે, હું મોડું ના કરતો મારા કાના. લિખિતમ તારા લિખિતમ તારી રાહ જોઈશ. Vatadara Kanya Shala ની નાનકડી દીકરી રૂપલબેનના કોટી કોટી વંદન. Thank you.